મિત્રો, કેલિફોર્નિયા સ્થિત બેઠક અંતર્ગત યુકેને આંગણેથી આપ સૌ પાસે નાનકડી પરંતુ રસભર બનાવી આપ સૌના કર્ણદ્વારે પત્ર-અક્ષરદેહ સાથે દર અઠવાડિયે બે અઠવાડિયે હું નયના પટેલ રેકોર્ડિંગના માધ્યમથી કુંજારવ કરતી રહું છું. કુશળ હશો. અહીં યુકેમાં તો ચારે તરફ કાતિલ ઠંડી, પવન અને વરસાદ વચ્ચે ક્યારેક ડોકિયું કરી જતા સૂર્યનારાયણ દેવના દર્શન માટે નેજવે હાથ મૂકી અમે સૌ જીવીએ છીએ. આપણા તહેવારોની જેમ ક્રિસમસ આવી અને ગઈ. નવા વર્ષની આગલી સાંજની સૌ હવે રાહ જોઈ રહ્યા છીએ. એકત્રીસમી ડિસેમ્બર અને પહેલી જાન્યુઆરીના રાત્રિના બારને ટકોરે નવા વર્ષનું આગમન કરવા માટે દર વર્ષની જેમ સૌ આતુર છે. આ જ રીતે છેલ્લા છપ્પન વર્ષથી નવા વર્ષને આંખને પલકારે અદૃશ્ય થતું જોતી આવી છું અને રહી જાય છે પેલા ખરતા તારાની પાછળ રહી જતા પ્રકાશના લીસોટા જેવી જિંદગી. આ વર્ષો દરમિયાન શરૂઆતમાં પત્રોની આવન જાવનમાં ધીમે ધીમે ઓટ આવતી ગઈ. મિત્ર દેવિકાએ ઢંઢોળી અને એ પત્રો લખી ફરી પત્રલેખનની વૃત્તિને ઝંકૃત કરી અને એકબીજાને દર અઠવાડિયે સામસામે એવા બાવન પત્રો લખ્યા. પત્રલેખને અક્ષરદેહે પ્રગટી પત્રકળા પર સંજીવની છાંટી અને પુસ્તક રૂપે અવતર્યો આથમણી કોરનો ઉજાસ, જેને ગુજરાતી સાહિત્ય પરિષદ તરફથી પુરસ્કૃત કરવામાં પણ આવ્યું છે. આ સાહિત્ય પ્રકારને સમજવા માટે આ વિસરાતી જતી લેખન કળાને વિશ્લેષી અને પ્રાણ ફૂંકવાનો વિચાર પ્રજ્ઞાબેનને આવ્યો. ચાલો હવે પત્રોમાં અભિવ્યક્ત થતી લાગણીઓ, પત્રોના વિષયો અને આ અક્ષરદેહ પ્રગટતી શ્રેણીને આગળ વધારીએ. અને ગયા સેશનમાં આપણે જોયું હતું કે જવાહરલાલે ઇન્દિરા ગાંધીને, કે જેઓ એ વખતે માત્ર દસ વર્ષના ઉંમરના હતા, એમને જે પત્રો લખ્યા હતા તે વિશે વાત આરંભી છે. આખા પુસ્તકનો ટૂંકસાર એ છે કે જવાહરલાલ દસ વર્ષની ઇન્દિરાને કહેવા માંગે છે કે ગાંધીજીએ શરૂ કરેલી સ્વતંત્રતાની ચળવળમાં સંપૂર્ણતઃ વિશ્વાસ રાખે. વળી એક પિતા તરીકે સલાહ આપે છે કે એવી કોઈ પ્રવૃત્તિ ન કરવી કે જેથી બધાથી સંતાઈને કરવી પડે કે ગુપ્ત રાખવી પડે.
આ પુસ્તકમાં સૌથી અગત્યની વાત મને જે સમજવા જેવી લાગી તે એ છે કે ભારત, ઇંગ્લેન્ડ વગેરે જેવા દેશો વિશ્વના નાના નાના ટુકડાઓ છે. વિશ્વને ઓળખવા માટે દરેક દેશ અને ત્યાં વસતા લોકોને ઓળખવા પડે અને એ કરવા માટે પહેલાં તો વ્યક્તિએ પોતાના પૂર્વગ્રહોથી અને સંકુચિત માનસમાંથી બહાર આવવું જોઈએ. અહીં પત્રમાં લાગણીની અભિવ્યક્તિ કરતાં સલાહ, ઉપદેશ અને સૂચનો સાથે દીકરીને આડકતરી રીતે ભવિષ્યની રાજકારણી બનાવવા માટેની પૂર્વ તૈયારી વધારે નજરે પડે છે. આ જ રીતે બ્રિટિશ ગવર્મેન્ટને આખરી ચેતવણી આપતા જાણીતા સામાજિક અને રાજનૈતિક નેતાઓના પત્રોનું સંકલન જે દુર્લભ સિંઘે કર્યું છે, જેમાં રવિન્દ્રનાથ ટાગોર, ગાંધીજી, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, શ્યામાપ્રસાદ મુખર્જી, ફઝલ ઉલ હક અને બીજા ઘણા લોકો દ્વારા લખાયેલા પત્રોનો એમાં સમાવેશ થાય છે. આમ રાજકીય પત્રોએ પણ સંવાદ રચવામાં ખૂબ અગત્યનો ભાગ ભજવ્યો છે. આ જ રીતે વલ્લભભાઈ પટેલ અને મણિબેન વચ્ચે પણ પત્રોની આપલે થઈ હતી, પરંતુ એનું કોઈ સંકલન નથી. સરદારને એમની એકની એક પુત્રીની ચિંતા રહેતી અને મણિબેનને એમના વિધુર પિતાની ચિંતા રહેતી, એટલે એમના પત્રોમાં ચિંતાની લાગણી અને કાળજીના સૂચનો વધારે દેખાય છે. ખાસ કરીને પતિ, પત્ની, બાળકો, ભાઈ, બહેન, દાદા, દાદી વગેરે કોઈ પણ પોતાના સ્વજનો એકબીજાથી દૂર હોય ત્યારે સ્વાભાવિક રીતે જ ચિંતાની લાગણી થાય, જે પત્રમાં ખાવામાં ધ્યાન રાખજો, તબિયતની કાળજી રાખજો જેવા સામાન્ય વાક્યોથી થતી હોય, પરંતુ એની પાછળની ચિંતા અને કાળજીને વ્યક્ત કરવાની રીત સૌની અલગ અલગ હોઈ શકે. પરંતુ એક ખાસ ધ્યાન ખેંચે એવું ઘટક એ છે કે આ પત્રોમાં સંબોધન કઈ રીતે કરવામાં આવે છે એ અગત્યનું છે. અંગ્રેજીમાં તો my dear, my darling, son, daughter, dad, mum, brother, sister એવા થોડા સંબોધનો દેખાય છે. તેમજ ફોર્મલ પત્ર લખવો હોય તો sir, madam, mister, miss, Missus, Miss. ધ્યાન રાખવું પડે કે સામેની વ્યક્તિ પરિણીત છે કે અપરિણીત, સંબોધન ગમે છે કે નહીં. જ્યારે ગુજરાતી કે ભારતીય અન્ય ભાષાઓમાં વાલી, વાલા, બેટી, દીકરી, દીકરા, બેટા, બા, બાપુજી, બા, બાપુ, મમ્મી, પપ્પા, બેન, બેની, ભાઈ જે સંબોધન મૂકવા હોય તે મૂકી શકે. પત્ર લખનારથી નાની ઉંમરના માટે ચિરંજીવી, સ્નેહી, પ્રિય, ભાઈશ્રી, બહેનશ્રી અને પછી જે નામ હોય એ લગાવવાનું હોય. અને મોટી ઉંમર માટે પૂજ્ય શબ્દ વપરાતો હોય છે. પછી જે કોઈ આપણા વડીલ હોય તેને આપણે સંબોધન કરતા હોઈએ છીએ. અજાણ્યાને અથવા ખૂબ માનનીય વ્યક્તિને શ્રીમાન, શ્રીમતી, આદરણીય, માનનીય વગેરે સંબોધનોથી આપણે પત્રોમાં એમને સંબોધતા હોઈએ છીએ. જોકે હજુ ઘણા રહી જતા હશે ભાઈઓ બહેનો, આપને યાદ આવે તો જરૂરથી નીચે કોમેન્ટમાં લખી જણાવશો તો ગમશે. આ સંબોધનોથી પણ લખનારને સંબંધ અને લાગણીની અભિવ્યક્તિ જણાઈ આવે. કોઈને ન છૂટકે લખતી વખતે માત્ર શ્રી લખીને સમેટી લઈએ. કોઈને સારું લગાડવું હોય તો શ્રીમાન અથવા શ્રીમતી કહી એટલા નાનકડા શબ્દથી પણ સામી વ્યક્તિને માન આપી શકાય. આ વખતે સંબોધનો જોયા. આવતા સેશનમાં હવે પત્રમાં સંબોધનો પછી શું લખાય છે તેના પરથી પણ ઘણું બધું અભિવ્યક્ત કરી શકાય. તો ચાલો હવે આવતા સેશનમાં મળીએ, ત્યાં સુધી આપ સૌની કુશળતા ઈચ્છું છું. નમસ્કાર, અસ્તુ.